તંત્રના બેવડા ધોરણોથી વેપારીઓમાં રોષ. વેરાવળમાં ઉનાળા વેકેશનને લઈને મોડી રાત્રિ સુધી દુકાનો ખુલ્લી રાખવા વેપારી એસોસિએશને લેખિતમાં રજૂઆત કરી હતી. રાજ્ય સરકારના શોપ એસ્ટાબ્લિશ અંતર્ગત શ્રમ અને રોજગાર વિભાગે જાહેર કરેલા પરિપત્ર મુજબ નગરપાલિકા વિસ્તારમાં સવારે 6થી રાત્રિના 2 વાગ્યા સુધી વેપાર ધંધા કરવા ખુલ્લા રાખવા માટે કોઈ અલાયદી મંજૂરીની જરૂર રહેતી નથી. તેવી જોગવાઈ મુજબ વેરાવળના વેપારીઓને મોડી રાત્રિ સુધી દુકાનો ખુલ્લી રાખવા વેપારી એસોસિએશને લેખિતમાં રજૂ કરી તંત્રના બેવડા ધોરણોથી વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે.
આજે ખાસ કરીને વેરાવળના ઘણા દિવસથી અલગ અલગ વેપારીઓ તેમજ શહેરીજનોની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમો વેરાવળ વેપારી એસોસિએશન મહામંડળના નેજા હેઠળ વેરાવળ નગરપાલિકા ચીફ ઓફિસર, જિલ્લા કલેક્ટર, એસપી સાહેબ, city police station deputy collector સાહેબ અને ભાજપ રાજ્ય સરકારના મંત્રી અને સંસદ સભ્ય, ધારાસભ્ય વગેરેને સંબોધીને એક આવેદનપત્ર આપેલું છે. તેમાં ખાસ કરીને વેરાવળમાં એકમાત્ર ફરવાલાયક સ્થળ કે જે ચોપાટી છે તેમાં રાત્રે 11 વાગે જ લાઇટો બંધ કરી અને લોકોને ત્યાંથી બહાર કાઢવામાં આવે છે. જેના અનુસંધાને શહેરીજનો આજે પારિવારિક માહોલમાં ઉનાળાના હિસાબે ફરવા આવતા હોય તેને પણ મુશ્કેલીઓ સહતી હોય તેની રજૂઆતોને ધ્યાનમાં રાખીને અમે એક આવેદન આપેલું છે. ખાસ કરીને કે ભાઈ ચોપાટી છે એ રાત્રે 1 વાગ્યા સુધી ખુલ્લી રાખે અને ત્યાં લાઇટો ચાલુ રાખે, જેથી કરીને અન્ય વ્યવસ્થા પણ જાળવણી રહી શકે અને લોકો આરામથી ફરી શકે. ખાસ કરીને વેપારીઓને પણ વેપાર ધંધામાં મુશ્કેલી થતી હોય. હાલ gujarat રોજગાર યોજના હેઠળ શોપ એકડ હેઠળ જે લાસ્ટ પરિપત્ર છે 1919નું, કે જેમાં વેરાવળ શહેર નગરપાલિકા વિસ્તારમાં સવારે 6થી રાત્રે 2 વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રાખવાનું એક પરિપત્ર હાલ અમલમાં હોય. આમ છતાં વેરાવળ પોલીસ વિભાગ દ્વારા એનકેન પ્રકારે અમુક દુકાનો કે જે ખાણીપીણીની રાત્રે મોડે સુધી ખુલ્લી હોય તેને બંધ કરાવે છે, જેથી કરીને ધંધામાં તો નુકસાની થાય જ છે, પણ લોકોને ના છૂટકે પરિવાર સાથે બૈરાઓને વાહન ન હોવા છતાં પણ હાઈવે ઉપર જવું પડે છે. તેના હિસાબે અનેક એક્સિડન્ટો થાય છે અને એક્સિડન્ટનો ભય પણ રહે છે. તેને નિવારવા માટે અને ખાસ કરીને રોજગાર ધંધાને જે gujarat સરકારની પહેલ છે કે રોજગાર ધંધા વિકસિત થાય, શહેરો વિકસિત થાય અને લોકો ટેક્સ ભરે, જેથી કરીને સરકારની આમદની પણ વધે, તો આમ છતાં તેનાથી વિપરીત રીતના દુકાનો વહેલી બંધ કરાવે છે. તેના અનુસંધાને અમને 40 જેટલા વેપારીઓની જે રજૂઆત આવી હતી તે અનુસંધાને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે. ખાસ કરીને એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વેરાવળની મધ્યે એક નગરપાલિકા દ્વારા ફૂડ ઝોન બનાવવામાં આવ્યું છે. જે ફૂડ ઝોન છે તેમાં માત્ર 2 કે 3 દુકાનો કે 4 દુકાનો ચાલુ હોય છે ચા પાણી નાસ્તાની, તે રાત્રે 2-3 વાગ્યા કે 4 વાગ્યા સુધી પણ ચાલુ હોય છે. તો તેના માટેનો નિયમ અલગ છે. અને વેરાવળ શહેરની જે ખાસ કરીને ખાણીપીણી, ગોલા, ગુલ્ફી કે શરબત, આઈસ્ક્રીમની દુકાનો છે તેને રાત્રે વહેલી બંધ કરાવવા માટે એનકેન પ્રકારે શું એક આ બેધારી નીતિ કઈ રીતના ચાલે છે તેના માટે ખાસ કરીને રાજકીય આગેવાનોએ પણ આમાં હસ્તક્ષેપ થઈ અને એની જે ભલામણ છે એ કરવી જોઈએ. એવા મતલબનું એક અમે વેરાવળ વેપારી એસોસિએશન મહામંડળ વતી એક આવેદનપત્ર આપ્યું છે, જેની ખાસ કરીને લોકો નોંધ લે તે માટે આવેદનપત્ર આપ્યું છે અને મોડે રાત્રે ઉનાળામાં મોડા સુધી લોકો રોજગાર ધંધા કરી શકે તેવી અમારી.